કેમ છો મારી બહેનો? તો હમણાં આપણે રિક્ષામાં જે જમવા લાવ્યા હતા ને, એમાં એવા જોરદાર પીસ આવ્યા છે ને, આજે તો મને એમ થઈ ગયું કે હું તુષારભાઈને પેલા રહેવા દઉં ને હું વિડીયો સ્ટાર્ટ કરી દઉં. એવા જોરદાર પીસ લઈને આવ્યો છું, ખાલી તમે એકવાર જુઓ.
તો વિડીયોને છે ને પહેલા શેર કરી દેજો, કેમ કે એકથી એક પીસ રહેવાના છે. તમને ઓપન કરીને પીસ બતાવું છું, જોજો, લાસ્ટ સુધી બન્યા રહેજો વિડીયોમાં, તો જ તમને પીસની મજા આવશે. ખાલી પીસ પહેલા તો છે ને સ્ટોક જોઈ લ્યો, ફૂલ સ્ટોક છે, એકથી એક ડિઝાઇન રહેવાની છે. જો, અને સાઇઝની વાત કરું ને તો એમ થી લઈને ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝ રહેવાની છે.
હા,
જો, કે જે તમને છે ને બાર લિમિટેડ પીસ જોવા મળશે એવા પીસ લઈને આવ્યો છું તમારા માટે.
આમ જોવો ખાલી તમે એકવાર, જોરદાર પીસ લાવ્યા છે.
જો, આમ એકડો પીસ હોય ને એવો બાપ કલેક્શન તમને લઈને આવ્યા છે.
હા.
એક તમને ખાલી પીસ બતાવી દઉં, તમને ઝલક જોવો ખાલી. પ્યોર નેચરલ ક્રેપમાં વર્કનું ફિનિશિંગ જો, કલકત્તાની વસ્તુ રહેવાની છે. જો પીસ જો ખાલી, આમ છે ને બાપ પીસ લાગે, આમ પહેર્યો હોય ને તો દસ જણા વચ્ચે છે ને તમારો વટ પડે ને એવો પીસ છે. જો આ પીસ જોવો તમે, જો મસ્ત આખું પેચનું વર્ક બનાવેલું છે. દુપટ્ટો બી આવો પેચનો જ આવવાનો છે. તો ફટાફટ તમારો ઓર્ડર બુક કરી દો. ઓનલાઈન જોતો હોય તો બી મળી રહેવાનો છે મિત્રો. ફટાફટ તમારો ઓર્ડર બુક કરાવો. ડિસ્પ્લે પર નંબર આપેલો છે, એડ્રેસ બી મેન્શન કરેલું છે દોસ્તો. Thank you.